નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ પાંચના ગુજરાતી વિષય એટલે કે કેકારવ, જેમના પાઠ નંબર ત્રણ ભાગ નંબર બે સવારે સળવળ, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ભાગ નંબર એકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યું છે, તો વિદ્યાર્થી મિત્રો જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. જોઈએ પ્રશ્ન નંબર ચાર. વાર્તામાં આવતા જે અંગ્રેજી શબ્દોના અર્થ તમને આવડતા હોય તેના પર ગોળ કરો. પ્રશ્ન નંબર પાંચ, ઘાટો છાપેલો શબ્દ વાક્યમાં બરાબર વપરાયો હોય એમ લાગે તો ખરું કરો. જોઈએ નંબર એક, બાપરે હું તો એમ એકલો ઘરે રહું જ નહીં, રાત્રે કોઈ બોલે ચાલે નહીં, કોઈ અવાજ નહીં, એવા ઘોંઘાટમાં મને તો બીક લાગે. વાક્ય ખોટું. નંબર બે, માછલી અને માણસ તરવાની હોડ કરે તો માછલી જીતી જઈને, ખરું. નંબર ત્રણ, મેળામાં પોતાના દાદા અને દાદીથી છૂટી પડી ગયેલી રશ્મિ મૂંઝાઈ ગઈ કે હવે શું કરવું? વાક્ય સાચું. નંબર ચાર, મેં બગીચાના માળીને પૂછી આંબા પરથી ત્રણ કેરીઓ તફડાવી લીધી. તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી જોઈએ આગળ નંબર પાંચ, અલ્યા ઘડીભર ઊભો રહે, મારો ભાઈ મુંબઈથી હમણાં જ નીકળી ગયો છે, એ આવે એટલે શાળાએ જઈએ. ખોટું. નંબર છ, અરે તમે તમારા ઘરમાં મનોમન જે બોલતા હતા એ છેક મારી દુકાને સંભળાતું હતું. ખોટું. નંબર સાત, કુંજામાં નહિવત પાણી હતું એટલે તરસ્યા કાગડાએ તેમાં કાંકરા નાખ્યા. ખરું. ગીતિકા ગાઈ લઈએ, હારે અમે ગયા તા. આગળનો પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર છ, ચાલો જાસૂસો શબ્દ શોધો અને ખાલી જગ્યા પૂરો. નંબર એક, સસલા અને કાચબા વચ્ચેની ખાલી જગ્યામાં સસલું જીતી ગયું. તો અહીંયા આપણો જવાબ આવશે હરીફાઈ. નંબર બે, કાગડાને ખબર પણ ના પડી અને શિયાળ તેની પૂરી ખાલી જગ્યા ગયું. તો જવાબ આવશે તફડાવી. ત્યાર પછી આપણે આગળ જોઈશું નંબર ત્રણ, વાહ ચૌધરી સાહેબ, હું તો એક કલાકથી ઝીણવટપૂર્વક જોતો હતો છતાં જોડણીની બધી ભૂલો શોધી ન શક્યો અને તમે આવીને પાંચ મિનિટ ખાલી જગ્યા નજર ફેરવી તોય દસ ભૂલો શોધી કાઢી. તો અહીંયા આપણો જવાબ આવશે અછડતી.
ત્યાર પછી આગળ જોઈએ નંબર ચાર, ઉપરના ખિસ્સામાં મોબાઈલ મૂકવો એ તમારી જ ભૂલ છે. આટલી ભીડમાં મોબાઈલ કોણ ખાલી જગ્યાએ હવે કેવી રીતે શોધવું? તો જવાબ આવશે છેડવી ગયું. નંબર પાંચ, અરે અહીંયા જ નહીં, અહીંથી દિલ્હી જાવ તોય રેલવેના આ બે પાટા એકબીજાને ખાલી જગ્યા જ હોય. એ જો એકબીજાને ખાલી જગ્યા ન હોય તો તેના પર ટ્રેન દોડે જ નહીં ને. તો પેલી ખાલી જગ્યાની આવશે ખાલી જગ્યામાં આવશે સમાંતર અને બીજી ખાલી જગ્યામાં એ પણ સમાંતર. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી બારના જે તમામ સ્વાધ્યાયના સોલ્યુશનને તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર સાત, વાર્તામાં આવતા અંગ્રેજી શબ્દના અર્થ તમને આવડતા હોય તો કહો, ન આવડે તેના અર્થ તમારા શિક્ષકને પૂછો. ગાઓ ગીતિકા હારે અમે ગયા હતા. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર આઠ, જાસૂસ વર્ષીલ આવું કેમ કરે છે? સાચા વિકલ્પને આગળ ખરું કરો. નંબર એક, પોતાના બેંક ખાતાનો નંબર અને બીજી વિગતો યાદ છે કે નહીં તેવું જાનકીબહેનને પૂછે છે, કારણ કે? તો અહીં આપણો જવાબ આવશે કાર્ડ બંધ કરાવવા તે માહિતી જરૂર પડે. ત્યાર પછી જોઈએ નંબર બે, ડેબિટ કાર્ડ બંધ કરાવ્યા પછી તે જાનકીબહેન સરિતાબેનને પ્રશ્નો પૂછે છે, કારણ કે? તો કે પહેલાં પૂછવાનું ભૂલી ગયા હતા, ચોરીના બનાવની જાણકારી મેળવવા કે તે બંને બહેનો સાથે પ્રશ્નોત્તર સ્પર્ધામાં ભાગ લઈ રહેલા. તો જવાબ આવશે ચોરીના બનાવની જાણકારી મેળવવા. નંબર ત્રણ, અજાણ્યો પુરુષ અથડાયો ત્યારે અને તે પછી તરત શું થયું તેની જાણકારી માગે છે, કારણ કે? તો અહીં તેમનો જવાબ આવશે કે પાકીટ મારના દેખાવ અને તેણે કંઈક તે પાકીટ માર્યું તે જાણવા. ત્યાર પછી નંબર ચાર, મોબાઈલમાંના ધૂંધળા ફોટા પરથી તેમનું રેખાચિત્ર બનાવી કાઢે છે, કારણ કે? તો અહીં તેમનો સાચો જવાબ આવશે જે પાકીટમારનો દેખાવ વધારે સ્પષ્ટ થાય તે માટે. નંબર પાંચ, તેમનો જૂનો મિત્ર હોય તેમ બંને શંકમંદ સાથે વાત કરે છે, કારણ કે? તો અહીં તેમનો જવાબ આવશે જેથી શંકમંદને બરાબર જોઈ પારખી શકે. ત્યાર પછી નંબર છ, બીજા શંકમદ સામે તે ફટાક દઈને પોતાનું I card ધરે છે, કારણ કે? તો તેમનો જવાબ આવશે કે શંકમદ તેની સાથે વાત કરવા તૈયાર ન હતો.
નંબર સાત, સોમુ સાંધીને મોં રિવરફ્રન્ટ તરફ રખાવી ફરીથી રેખાચિત્ર દોર્યું તથા તેમાં નદીમાંની હોડીઓ પણ ચિતરે છે, કારણ કે? તો તેમનો સાચો જવાબ આવશે પાકીટમારની મૂછ અને હોડી વચ્ચેનો સંબંધ શોધી કાઢવા. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોયો, પ્રશ્ન નંબર નવ, નીચેનામાંથી કઈ બાબતો વર્ષિલને સારો જાસૂસ બનાવે છે તે બાબતો સામે ખરું કરો અને તમારામાં આ આવડત છે હોય તો તેની સામે ખરું કરો. તો જોઈએ આપણે આવડત, વર્ષિલ જાસૂસ અને જાસૂસ. ચિત્ર દોરવાની આવડત, તો જવાબ આવશે વર્ષિલ જાસૂસ અને જાસૂસ. માણસોના ચહેરા હલનચલન ચીણવટથી જોવા, તો વર્ષિલ જાસૂસ. અવલોકન પરથી તારણો કાઢવા, લોકોના દેખાવ પરથી અનુમાન કરવું, તો વર્ષિલ જાસૂસ. અનુમાનની ખરાઈ કરવા પુરાવા શોધવા અને અનુમાન ખોટું પડે તો નવું અનુમાન કરવું, વર્ષિલ જાસૂસ. અને જરૂર પડે કડકાઈ દેખાડવી, તો વર્ષિલ જાસૂસ અને જાસૂસ બંને. ત્યાર પછી આગળ જોઈએ તો કે ખબર ન પડે તે રીતે માહિતી કે વાત કઢાવવી, તો વર્ષિલ જાસૂસ. નજીક અને દૂરથી જે દેખાય તેની સરખામણી કરવી, વર્ષિલ જાસૂસ. મુશ્કેલીમાં મુકાયેલી વ્યક્તિને મદદરૂપ થવું, વર્ષિલ જાસૂસ અને જાસૂસ. આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર દસ, સોમુ સાંધી જ પાકીટમાર છે તેમ સાબિત કરતા મુદ્દા સામે ખરું કરો. જોઈએ નંબર એક, તેણે ગુલાબી રંગનું ઊભી લીટીવાળું શર્ટ પહેરેલું, ખરું. નંબર બે, તેને આગળની ટાલ પાછળ વાળ લાંબા હતા. ત્યાર પછી તેણે પોલિશ કરેલા બૂટ પહેર્યા હતા અને તેના પાકીટમાં પાંચસોની આઠ કડકડતી નોટો હતી અને તેના હાથમાં પેલી ખાસ દાબેલી નહોતી. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર અગિયાર, વર્ષિલની જેમ I card કાઢવાનો અભિનય કરો, પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, વર્ષિલ જાનકી બહેનને બીજી વાર મળવા શા માટે ગયો? તો કે વર્ષિલે જાનકી બહેનને એક કલાક પછી મુખ્ય પ્રવેશદ્વાર પાસે મળવાનું કહ્યું હતું, તેથી વર્ષિલ જાનકી બહેનને બીજી વાર મળવા ગયો. નંબર બે, વર્ષિલ વિજેતા હોડીવાળા જેટલો ખુશ ક્યારે થયો હતો? કેમ? તો કે વર્ષિલ ચોર સોમુ સાંધીને પકડ્યો અને પોલીસ સ્ટેશને સોંપી દીધો ત્યારે તે ખુશ થયો અને બંને બહેનોએ તેને thank you sir કહ્યું, તેથી તે ખુશ થયો.
ત્યાર પછી નંબર ત્રણ, આ વાર્તામાં છેલ્લે કોણ ખુશ થાય છે? આ વાર્તામાં છેલ્લે વર્ષીલ નાગરેચા ખુશ થાય છે. નંબર ચાર, આ આખી વાત જાનકીબહેન તેમના પતિ, પુત્ર કે પુત્રીને કહે તો કઈ રીતે કહે? તો કે હું અને મારી બહેનપણી રિવરફ્રન્ટ પર ગયા ત્યારે અમારી સાથે એક માણસ અથડાયો અને હું અને મારું પાકીટ પડી ગયું અને તેમાંથી પૈસા અને ડેબિટ કાર્ડ તફડાવી ગયો અને અમે પાછળથી તેના કેટલાક ફોટા પાડ્યા પણ ધૂંધળા આવ્યા, સરખું દેખાતું પણ ન હતું. ત્યાર પછી વર્ષીલ નાગરેચા નાગરેતા સામે બધી કાર્યવાહી કરી હતી. ત્યાર પછી તેને મળીને ત્યાંથી નીકળ્યા. ચિત્રો જોતા પહેલા હારે અમે ગયા તા ગીતિકા ગાઈ લ્યો. ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર બાર, ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. નીચેના ચિત્રોમાં જે તે ચિત્ર વાર્તાનું કયું પાત્ર હોઈ શકે જણાવો. આપેલા ચિત્રોમાંથી કોઈ એક વર્ણન કરો અને બીજા જૂથના વર્ણન સાંભળો. તો જોઈએ આપણે તેમનું ચિત્ર અહીં દર્શાવેલું છે. છેલ્લા ખાનામાં વર્ષીલનું ચિત્ર દોરો. ત્યાર પછી આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર તેર, વાર્તાને અંતે દોરેલા બંને રેખાચિત્રોમાં શું સમાન છે અને શું જુદું છે તે લખો. મૂછ વિશે તમારું અવલોકન નોંધો. તો કે વાર્તાને અંતે દોરેલા બંને રેખાચિત્રમાં હોડી, માણસ, માણસના માથા પરની ટાલ, લાંબા કાળા વાળ, રિવરફ્રન્ટ, માણસે પહેરેલ શર્ટ વગેરે સમાન છે. જ્યારે મૂછ વિશે અમારું અવલોકન છે કે પહેલા ચિત્રમાં હોડી દેખાય છે અને જ્યારે બીજું ચિત્ર પાછળથી દોરેલું છે તો તેમાં પાકીટમારની મૂછ દેખાય છે. પ્રશ્ન નંબર ચૌદ, આપેલા વાક્યોમાં જે આ ક્રિયા અગાઉ થયેલી હોય તો બાજુમાં તીર કરવાનું, હાલમાં ક્રિયા ચાલી રહી હોય તો લીટો અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો આપણે જમણી બાજુ આ રીતના નિશાની કરો. તો જોઈએ આપણે નંબર એક, સ્વામી અમારો જાગશે, તો તીર આપણે કરીશું જમણી બાજુ. નંબર બે, મને પણ જાદુ આવડી જશે, તો જમણી બાજુ તીર કરીશું. હવે હું વરસાદ સાથે રમવાનો છું, તો જમણી બાજુ. કૂદે છે નાજુક અને નમણા હરણા, તો આપણે લીટો કરીશું. ત્યાર પછી નંબર પાંચ, ફરફરતી મૂછ ઉગી એક, તો ઊભો લીટો.
ત્યાર પછી આગળ જોઈએ આપણે નંબર છ, પછી ઝગમગ ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા, તો આપણે લીટો કરીશું. નંબર સાત, તરલિકા તડકો વળાવવા સાવરણી લઈને આવી હતી, ડાબી બાજુ કરીશું તીર. નંબર આઠ, ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લાહવો લૂંટીશું, તો આપણે જમણી બાજુ કરીશું. નંબર નવ, ધોળા ધોળા સસલા તમે ગયા હતા ક્યાં, તો આપણે ડાબી બાજુ કરીશું. નંબર દસ, બૌદ્ધરાજ મોટો થઈને પક્ષી નિષ્ણાંત બનશે, તો આપણે જમણી બાજુ કરીશું. પ્રશ્ન નંબર પંદર, જોડીમાં કામ કરો, એકબીજાને વાંચી સંભળાવો અને ચોરસ કરેલા શબ્દો પર ધ્યાન આપો. તો જોઈએ આપણે, કરતો કરતા ઊંચો, સૌથી ઊંચો, કરતા લાંબી, કરતા ટૂંકી, મોટી નદી, કરતા વધારે અને સૌથી મોટો. પ્રશ્ન નંબર સોળ, ચિત્ર જો, ઉદાહરણ વાંચો, જૂથમાં કામ કરી વાક્ય બનાવો અને વર્ગ સમક્ષ રજૂ કરી તમારા વાક્યને તપાસો. તો જોઈએ ઉદાહરણમાં તમને આપેલું છે તે રીતના આપણે બનાવવાના છે વાક્યો. નંબર એક, ડબ્બી બેનો આઈસ્ક્રીમ ડબ્બી એક કરતાં ખાલી જગ્યા છે મોંઘો. ડબ્બી ત્રણનો આઈસ્ક્રીમ ડબ્બી બે કરતાં ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ખાલી જગ્યાની અંદર સસ્તું. ડબ્બી એક અને ડબ્બી ત્રણની કિંમત સરખી એટલે કે સસ્તી છે. નંબર બે, ભારતીના ઘરથી સમીરનું ઘર ખાલી જગ્યા છે, તો કે નજીક છે અને ભારતીના ઘરથી નેહાનું ઘર દૂર છે. નંબર ત્રણ, ગાય કરતાં સિંહ ખાલી જગ્યા છે, ઝડપી છે. બધા પ્રાણીઓમાં ચિત્તો સૌથી ઝડપી છે. નંબર ચાર, બીજી આંગળી ખાલી જગ્યા હોય છે, લાંબી. ટચલી આંગળી કરતાં લાંબી હોય છે અને એક પણ આંગળી એક સરખી નથી. નંબર પાંચ, ચોપડી પેન્સિલ કરતાં કેવી હોય છે? વજનદાર છે અને કંપાસ દફતર કરતાં હલકું હોય છે. નંબર છ, સરોજને અંગ્રેજીમાં ઓછા ગુણ છે, તેના અંગ્રેજીના ગુણ ગણિત કરતાં વધારે છે. સરોજને ગુજરાતીમાં વધારે ગુણ છે. નંબર સાત, અમારા ઘરમાં સૌથી નાનું બાળક મારો ભાઈ. મારા કરતાં મમ્મી પપ્પા મોટા છે અને દાદા ઘરમાં સૌથી મોટા છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો, જેમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમના તમને સ્કેનરો અહીંયા આપેલા છે, જેમાં તમે સ્કેન કરી આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને અવનવા વિડીયો અને પીડીએફો પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ભાગ નંબર ત્રણના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.